મિત્રો, મારું નામ આરતી છે અને આજે હું તમને મારા જીવનની એક સત્ય ઘટના જણાવવા જઈ રહી છું. કેવી રીતે મારી બેન અંકિતાને કોલેજમાં એક છોકરા સાથે સંબંધ હતો અને મારા પપ્પા કામના કારણે ઘરની બહાર રહેતા હતા. ઘરે ફક્ત અમે રહેતા. એક મહિનાના દર રવિવારે રજા મળતી હતી, તેથી તે એક રવિવારે જ ઘરે રહેતા હતા. એટલે પૂરા પરિવાર સાથે અમને પણ ઘરે ખૂબ મજા આવતી હતી. એક મહિનાની મોજ મસ્તી પછી પપ્પા પોતાના કામ પર પાછા જતા. ખૂબ જ સરસ રીતે ચાલતું હતું. ખૂબ જ પૈસા કમાતા હતા, જેના કારણે અમને ક્યારેય કોઈ વસ્તુની કમી ના હતી. બધી જ ખુશી મળતી હતી. અને મારા પરિવારને સાથે શું થયું કોણ જાણે, મારા હસતા ખેલતા પરિવારને નજર કોની લાગી હતી. અમારી બધી ખુશીઓ લૂંટાઈ ગઈ. ત્યારે ઘરની અંદર અને બહારનું બધું કામ મમ્મીને જ કરવું પડતું હતું. અને એક દિવસ અચાનક મમ્મીની તબિયત ખરાબ થઈ એટલે મોટી બહેનને બધું જ કામ કરવું પડે, પરંતુ બધા સાથે ઘરે આવતા તે દિવસમાં અમારે ઘરે મજા આવતી હતી અને મારું પણ મન લાગી જતું હતું. મારી બહેનનું નામ અંકિતા હતું. અંકિતાને કોલેજના એક મિત્ર જે ખૂબ જ ખાસ હતા, તેમનું નામ જયવીર હતું. જે અમારા ઘરે જે કોઈ કામ હોય તો અમે જયવીરને અમારી મદદ કરતા. મિત્રો બધા ખૂબ જ સારા હતા અને જયવીર અંકિતાને ખૂબ પ્રેમ કરતા હતા. દિવસ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ જયવીર અમારા ઘરે આવવા લાગ્યા અને હવેથી અમારા ઘરે આવે તે બધાને ગમતું હતું, કારણ કે મને અજીબ લાગતું હતું. એ મારી મમ્મીને આવે છે તેની વાત કરી ત્યારે મારા ઘરે આવવાનું તેણે કહ્યું કે અમારા ઘરે આટલું બધું આવે, હું આ વાત મારા પપ્પાને કહી શકું. તેમને કહેતી, પરંતુ તેમને કોઈ પ્રકારનું ટેન્શન આપવા માગતી નથી અને તો પણ એટલી મોટી વાત ન હતી.
મમ્મીને સમજાવી પણ મારી વાત મજાક કરી. જયવીર રોજ રોજ મારા ઘરે આવતા હતા. અંકિતા સાથે બેસીને હસીને વાતો કરતા. હવે હું શું કરી શકું? એને પણ ખૂબ પ્રેમ કરે છે અને જો હું પપ્પાને કહું તો શું કરશે તે મને ખબર નથી. આ ડરના કારણે હું વિચારતી હતી. ભણવાનું ધ્યાન લાગતું ન હતું. જ્યારે પરીક્ષા પણ આવી રહી હતી. થોડા દિવસ પછી મારી પરીક્ષા પણ પૂરી થઈ ગઈ અને પરિણામ પણ ખૂબ સારું આવ્યું કે પપ્પા મારા સામે પણ આવી ગયા હતો. પણ 2 દિવસ પછી મને ખબર પડી કે ને કોઈ કામ માટે મમ્મી પપ્પા સાથે ઘરની બહાર ગયા હતા, તે કદાચ તેઓ મોડા આવશે. જ્યારે મને આ વાતની ખબર પડી ત્યારે ખૂબ ખુશ હતા, કારણ કે પપ્પા થોડા દિવસ પછી અંકિતા અને જયવીરના લગ્ન નક્કી કર્યા. પછીની મારી સ્કૂલમાં પણ રજાઓ પડી હતી. હવે મને લાગતું હતું કે મમ્મી સાથે કોઈ છે તે પપ્પા હશે અને બંને સાથે નજીક જઈને ખબર પડી કે મમ્મીની તબિયત સારી હતી. એમને જોઈને મારા આંખમાં આંસુ આવ્યા. પપ્પાને યાદ કરી રહેતી હતી અને થોડીવાર પછી અમે પણ ઘરે આવ્યા. બંને સાથે વાત મમ્મી વારંવાર અંકિતા સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. સમય આમ જ પસાર થતો રહે અને મારી સાથે વાત કરતી. ત્યારે તેમને ઘરે આવવાનું કહી દીધું અને તે મને કહેતા, હજુ થોડું કામ બાકી છે. આ વખતે જ્યારે હું ઘરે આવીશ ત્યારે મને ઢીંગલીને છોડીશ, ક્યાંય નહીં જવું. પણ મને ખબર નહીં કે મારું દિલ રાખવા, મને ખુશ કરવા માટે આવું કહેતા હતા. જ્યારે પપ્પા સાથે વાત કરતી ત્યારે મારી મમ્મી મારી પાસે જ નથી. મારી મમ્મી વિશે કહી શકતી ન હતી. બીજી બાજુ મમ્મી મોટાભાગનો સમય મમ્મીને ઘણીવાર પણ તે વાત કહી, તે માનતી નથી. પછી 4-5 દિવસ પછી મારો જન્મદિવસ હતો, પણ પપ્પા આવે તો મને બહુ ગમ્યું હતું. આવું પહેલીવાર થયું કે મારો જન્મદિવસ આવે ત્યારે મારી સાથે પપ્પા હતા. મેં મારી મમ્મી સાથે જઈને મમ્મીને તેની આ વાત કહી અને પરિવાર પણ સાથે સાથે ખૂબ ખુશ હતા અને ઘરમાં ખુશીઓ આવી હતી અને બધા ભેગા થયા હતા અને અંકિતા અને જયવીરના લગ્નમાં ખૂબ જ મજા કરી. અંકિતા લગ્ન કરીને હવે તેના સાસરે જતી રહી અને અંકિતા વગર ઘરમાં હવે સૂનું સૂનું થઈ ગયું હતું. પરંતુ દીકરીઓને તો લગ્ન કરીને તો સાસરે જવું જ પડે છે.